નમસ્કાર મિત્રો, તમે છો એક પ્રવાસી સાથે અને આપણે છીએ ખેતરની સફર પર. તો ચાલો હું તમને બતાવું કઈ રીતે બને છે આપણે અળસી આમળા હેર ઓઇલ અને તેની સંપૂર્ણ માહિતી. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આ કાળા તલનું તેલ આમાં નાખી દીધું છે. આ પચાસ કિલો તેલ અત્યારે આપણે સાંજે જ શરૂઆત કરી દીધી છે બનાવવાની. આ ઔષધિ ધીમે ધીમે આવી રહી છે. આપણે અત્યારે પલાળી અને ઉકાળીશું.
ડમરીયું દેખાય નકરી.
આમાં મિત્રો લીલી ઔષધિ પડી રહી છે, તમે જોઈ શકો છો. મિત્રો, આ છે જો રામબાણ ઔષધિ જે આપણે નાખી છે, જે વાળ માટે ખૂબ ફાયદાકારક છે, આપણે અહીં ઉગાડી છે.
તે દી લાવ્યા થાય.
આમાં બધી ઔષધિઓ મિત્રો આવી ગઈ છે અને
હવે તો થઈ તો ગયું લાગે છે, ન લાગતું થઈ
મિત્રો, સો કરતાં વધારે ઔષધિઓ આમાં નાખી દીધી છે આપણે. મિત્રો, આ તેલ તૈયાર થઈ રહ્યું છે, તમે જોઈ શકો છો. ભગત ઓર્ગો નેચરલનું પ્રખ્યાત અળસી આમળા હેર ઓઇલ, જે પ્યોર આયુર્વેદિક ઔષધિઓ નાખી અને ચૂલા પર બનાવવામાં આવે છે. તો આજે જ ઓર્ડર કરો. અહીં નંબર અને બોટલનો નમૂનો આપેલો છે.
બે જેટલા છે એટલે બધું લે. એ બે આ બધી મારા હો. એ આઈસે આ બધી દુરાજી લઈ લો. આઈસે કે લઈ બે હાટું હો. અહીંયાથી લઈ લો.
મિત્રો, આ તેલમાંથી બધી ઔષધિઓ કાઢી નાખી છે, ધીમે ધીમે કાઢી રહ્યા છીએ, તમે જોઈ શકો છો. ધીમે ધીમે ઔષધિઓ આપણે કાઢી રહ્યા છીએ. ચોમાસાના કારણે આપણે જગ્યા બદલાવી છે.